સામાન્ય વરસાદમાં મહાનગરપાલિકાએ કરેલી પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલવા લાગી. હજી તો ચોમાસાનું આગમન થયું છે અને રાજકોટમાં ગઈકાલે માત્ર 1 ઇંચ વરસાદમાં જ તંત્રના વાંકે લોકોની હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના દાવા 2 મહિના અગાઉ કરવામાં આવ્યા હતા, પરંતુ સિઝનના પહેલા 1 ઇંચ વરસાદમાં તંત્રની પોલ ખુલવા લાગી છે. ગઈકાલે 150 ફૂટ રિંગ રોડ સબવે નજીક બે પાર્ક કરેલી કાર કાદવના કારણે ફસાઈ હતી. તેમજ નાના મવા રોડ પર મોકાજી સર્કલ નજીકના વિસ્તારમાં બે કાર કાદવમાં ફસાઈ હતી. આજે સવારે અલગ અલગ ત્રણ વિસ્તારમાં બાળકોને સ્કૂલે જવા માટે તેડવા જતી સ્કૂલ બસ કાદવમાં ફસાઈ હતી. નાના મવા સર્કલના ઓવરબ્રિજમાં બીઆરટીએસ રૂટમાં ગોઠણડૂબ પાણી ભરાવાના કારણે બે ઇલેક્ટ્રિક બીઆરટીએસ બસ બંધ પડી હતી. સાથે શહેરના અયોધ્યા ચોક, શીતલ પાર્ક ચોક, રામાપીર ચોક, રૈયા રોડ, મવડી વિસ્તાર, નાના મવા બીઆરટીએસ રૂટ સહિતના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી રસ્તા પર ફરી વળ્યા હતા. ત્યારે હાલ સૌથી મોટો પ્રશ્ન એ છે કે હજી તો ચોમાસાની શરૂઆત છે ત્યારે જ આવી ઘટનાઓ થવા લાગી છે, તો આવું ક્યાં સુધી ચાલતું રહેશે?